Namaste Mitro. મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત ભારતના ખેડૂતોને વર્ષ દરમિયાન ત્રણ હપ્તામાં કુલ છ ની આર્થિક સહાય આપવામાં આવે છે આ સહાય કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા આપવામાં આવે છે આ વિડીયો દ્વારા આપણે પીએમ કિસાન સ્ટેટસ તપાસવાની પદ્ધતિ આગામી હપ્તો ક્યારે આવશે નવા ખેડૂતોનું રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું લાભાર્થીની યાદી કેવી રીતે ચેક કરવી અને પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના મહત્વપૂર્ણ પાસાઓ અંગે આ વિડીયોમાં આપણે માહિતી મેળવીશું તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો તો મિત્રો સૌપ્રથમ જોઈએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત અત્યાર સુધીમાં કુલ સત્તર હપ્તા અપાઈ ચૂક્યા છે મિત્રો ગત અઢાર જૂન બે હજાર ચોવીસ ના રોજ સત્તરમો હપ્તો મોકલવામાં આવ્યો હતો જેનો લાભ નવ કરોડથી વધુ ખેડૂતોને મળ્યો હતો ડીબીટી દ્વારા પાત્ર ખેડૂતોના બેંક એકાઉન્ટમાં બે બે હજાર રૂપિયાના હપ્તા મોકલવામાં આવ્યા હતા અને હવે ખેડૂતો અઢારમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે તો ચાલો મિત્રો જાણીએ કે અઢારમો હપ્તો ક્યારે આવી Isso é que eu se... મિત્રો જો કે અઢારમા હપ્તા વિશે હજુ સુધી કોઈ જાહેરાત કરવામાં આવી નથી અને ન તો સત્તાવાર વેબસાઇટ પર કોઈ માહિતી આપવામાં આવી છે પરંતુ મિત્રો મિત્રો એવું માનવામાં આવી આવી રહ્યું છે છે કે મહિનામાં ખેડૂતોના બેંક ખાતામાં હપ્તો શકે વિડિયોમાં આગળ જોઈએ કે લાભાર્થી પોતાનું સ્ટેટસ કેવી રીતે ચેક કરી શકે તો મિત્રો જો તમે પણ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના આગામી હપ્તા માટે રાહ જોઈ રહ્યા છો અને તમે જાણવા માંગો છો કે આ વખતના હપ્તામાં તમને આ યોજનાનો લાભ મળશે કે કે તો તમારે લાભાર્થી સ્ટેટસ અને લાભાર્થીની યાદી તપાસવી પડશે તેને સકાસવાની પ્રક્રિયા નીચે મુજબ છે તો મિત્રો સૌપ્રથમ તમારે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અધિકૃત વેબસાઇટ પીએમ કિસાન ડોટ જીઓ ડોટ ઇન ની મુલાકાત લેવાની રહેશે મિત્રો ત્યારબાદ પીએમ કિસાન યોજનાનું નું ઓનલાઈન પોર્ટલ તમારી સામે ખુલી જશે મિત્રો અહીં તમે હોમ પેજ પર હાજર નો યોર સ્ટેટસ વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે હવે તમારો રજિસ્ટ્રેશન નંબર મોબાઈલ નંબર કેપ્સા કોડ અને ઓટીપી દાખલ કરવાનું રહેશે આ પછી તમારે તમારું પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનું લાભાર્થીનું સ્ટેટસ ચેક કરી શકો છો મિત્રો હવે જોઈએ કે લાભાર્થીની યાદીમાં તમે તમારું નામ કેવી રીતે ચેક કરી શકો તો મિત્રો ગામ પ્રમાણે કિસાન લાભાર્થીની યાદી સકાસવા માટે આપેલી પ્રક્રિયાને તમારે અનુસરવાની રહેશે મિત્રો તેમાં તમારે પીએમ કિસાન પર જવાનું રહેશે મિત્રો ત્યારબાદ હોમપેજ પર બેનિફિશિયરી લિસ્ટ વિકલ્પ પર તમારે ફાર્મર કોર્નર વિભાગ પર ક્લિક કરવાનું રહેશે હવે એક નવું પેજ ખુલશે જ્યાં તમે રાજ્ય જિલ્લો તાલુકો બ્લોક અને ગામ જેવી કેટલીક મૂળભૂત વિગતો પસંદ કરવાની રહેશે મિત્રો બધી માહિતી દાખલ કર્યા પછી ગેપ રિપોર્ટ ના વિકલ્પ પર તમારે ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ તે ગામના લાભાર્થીની યાદી તમારી સામે આવશે અને તમે જોઈ શકશો કે તમારું નામ તેમાં છે કે નથી મિત્રો જો તમારું નામ આ યાદીમાં ન હોય તો તમે પીએમ કિસાન હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરી તે વિશે વિગતવાર માહિતી મેળવી શકો છો મિત્રો હવે જોઈએ કે તમે તમારા અરજીની સ્થિતિ કેવી રીતે તપાસી શકો તો મિત્રો જો તમે તાજેતરમાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના માટે અરજી કરી છે અને તમે તમારા અરજીની સ્થિતિ સકાસવા માંગો છો તો તમે નીચે આપેલા પગલા અનુસરી શકો છો મિત્રો તેના માટે સૌપ્રથમ તમારે અધિકૃત વેબસાઇટ પર જવું પડશે મિત્રો હોમ પેજ પર તમારે સ્ટેટસ ઓફ સેલ્ફ રજીસ્ટ્રેશન ફાર્મર સીએસસી ફાર્મર નો વિકલ્પ પર ફાર્મર કોર્નર માં ક્લિક કરવાનું રહેશે મિત્રો હવે તમારી સામે એક પેજ ખુલશે જ્યાં તમારો આધાર નંબર અને સબીનું વેરિફિકેશન માંગવામાં આવશે આ બધી માહિતી દાખલ કર્યા પછી સરસ વિકલ્પ પર ક્લિક કરો આ પછી તમારા અરજીની સ્થિતિ તમારી સામે આવશે જ્યાં તમે જાણી શકો છો કે તમારી અરજી મંજૂર થઈ છે કે નહીં અને તે માટે કેટલો સમય લાગશે અને મિત્રો આવી જ રીતે રોજે રોજ પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી મેળવવા માંગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો જેથી પીએમ કિસાન યોજનાને લગતી તમામ માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો